જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા છે કે આપ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રીંગણાનું શાક. તો જો આજે મારી રીતથી જોજો રીંગણાનું શાક. આવી રીતે શાક બનાવશો તો બહુ ટેસ્ટી બનશે. તો સૌપ્રથમ તો રીંગણાને બોઇલ કરી લીધા છે, તો એમાં ચીર ઉપાડીને લસણવાળી ચટણી આપણે ભરી લીધી છે અને ગેસ ઉપર આપણે તપેલી મૂકી દીધી છે તપવા. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં નાખીશું તેલ. જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લેશું. તેલ તપે એટલે આપણે નાખીશું રાઈ, સૂકી મેથી અને જીરું નાખીશું. ત્યારબાદ તજનો એક નાનો ટુકડો, ડગર ફૂલ ને સોરી બાદિયાનો ટુકડો અને મરી લઈ લીધા છે. હવે આપણે તેને ઢાંકી દેશું. વઘાર કકડી જાય એટલે આપણે હિંગ નાખીશું અને મીઠો લીમડો પણ જો ચટણીમાં નાખી દીધો છે. લસણમાં ચટણી રેડી કરી લીધી છે અને કઢી પત્તા પણ આમાં છે અને ફ્રેન્ચ ટામેટા મરચાં પણ આપણે સુધારી લીધા છે. બસ હવે આપણે વઘાર કરીશું. અને આપણે ચમચો લઈ લીધો છે હલાવવા માટે. તો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે, હિંગ નાખીશું, ચટણી નાખી દઈશું. થોડી વાર માટે આપણે તેને ઢાંકી લઈશું, જેથી કરીને વઘાર છે શાકનો તે અંદર જળવાઈ રહે. હવે આપણે તેને હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, આવી રીતે વઘાર કરવાથી શાક ખૂબ ટેસ્ટી બને છે અને સ્વાદ ભરપૂર આવે છે તેનો, તમે જોઈ શકો છો. અને હવે આપણે નાખીશું ટામેટાં સુધારેલા અને મરચાં. હવે આપણે તેને સાંકળી લઈશું બરાબર. આમાં આપણે ટમેટાને પૂરા નહીં ચડાવીએ, અધકચરા ચડાવીશું તો ટમેટાનો શાક સ્વાદ શાકમાં ખૂબ સરસ લાગશે. તો હવે આપણે તેને પણ થોડી વાર માટે ઢાંકી દઈશું. ત્યાં સુધી ફ્રેન્ડ્સ, આપણે આપણા ઘરના બગીચાના તાજા અને ફ્રેશ કોથમરી ધાણા છે લીલા એ સમારી લેશું, ઝીણા એકદમ બારીકાઈથી.
શાકમાં કોથમરી નાખવાથી શાકનો ટેસ્ટ બમણો થઈ જાય છે અને દેખાવમાં પણ સરસ લાગે છે. તો જ્યાં સુધી આપણે ધાણા કોથમરી લીલી મળી રહેશે ત્યાં સુધી આપણે નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કોથમરી સમાર લીધી છે અને હવે આપણે જોઈ લેશું. તો ટામેટા કચરા ચડી ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. બહુ આપણે પૂરા નથી ચડાવવાના. અને હવે આપણે આમાં રીંગણ છે બાફેલા એ નાખી દઈશું અને હળવા હાથે આપણે તેને હલાવતા રહીશું, જેથી કરીને એક તો રીંગણ આપણા બોઇલ કરેલા છે અને સાવ ભાંગી ન જાય એટલા માટે આપણે આ રીતે હલાવીશું ફ્રેન્ડ્સ. જો થોડી વાર માટે આપણે તેને સીજવા દઈશું. ઉપર તેલ વરવા માંડે એટલે આપણે શાક બનીને રેડી થઈ જશે. આવી રીતે શાક બનાવશો તો ખૂબ ટેસ્ટી બનશે. એકવાર મારી રીતથી ટ્રાય કરજો જરૂર, ચોક્કસ બધાને ભાવશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જરાક નીચે ચમચો હલાવતા રહેવાનું, જેથી કરીને શાક દાજી ન જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે શાકનો લુક કેટલો સરસ લાગે છે. જો મને તો શાક બહુ પસંદ છે આવી રીતે વઘારેલું. તમે પણ એકવાર જરૂરથી બનાવજો, ઘરમાં ચોક્કસ બધાને ભાવશે જ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું શાક બનીને રેડી છે. તમે જોઈ શકો છો કે ઉપર હવે તેલ વાળો આવી ગયું છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું ટેસ્ટી બન્યું છે અને સુગંધ પણ એટલી સરસ આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસ કરશું બંધ અને ઉપરથી આપણે કોથમરી એડ કરી દઈશું અને ફરીથી આપણે તેને હલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું રીંગણાનું શાક. આશા છે કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે તો એક લાઇક કરી દેજો અને મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.